ખવડાવવાની. એટલે મિત્રતા, એક મિત્ર છે એ આપણે નક્કી કરી શકીએ છીએ. ભાઈબંધ કોને કરવો ભલા માણસ. એ ચોખા હોય ને ભાત, એને ઉપર ફોતરું હોય ત્યાં સુધી કમોદ કહેવાય. ફોતરું ઉખડી જાય ને પછી એને ચોખા કે ભાત કે ચાવલ આપણે જે કે રાઈસ કે ઇંગ્લિશમાં, ઈ ચોખો કંકુ આરે ભળે ને તો ભાગવતની પોથી સુધી જાય, ભગવાનને ચાંદલો કરી તેના કપાળ સુધી જાય ઈ ચોખો. પણ ઈનો ઈ ચોખો મગ આરે ભળે તો ખીચડી થાય. ખીચડી બાઈ માણસનું નામ છે, મુદ્દામાંથી જ ગયો. તમે કોની હારે બેહો છો એ બહુ મોટી વાત છે, બહુ હકીકત વાત છે આ. હું યુવાધનને તો સાહેબ કહેતો હું ઘણી વાર કે તમારી પાસે એક રૂપિયો ન હોય ચિંતા ન કરતા, હારા માણસો પાસે બેહવા માંડો, દસ વર્ષમાં ક્યાંય હશો ગેરંટી આપો. હારા માણસો હારા માહોલમાં બેહવા માંડો, દસ વર્ષમાં ક્યાંય હશો. બાકી તમારી પાસે કરોડોના ફાર્મ ને ગાડીઓ ને બંગલા હોય અને અમુક પનોતીમાં ઘરી ગયા ને તો બધું એક હારે ક્યાં જાય તમને ખબર નહીં પડે, પછી ખબર પડે કે આની હારે બેહવાનું આ કારણ છે હો. અને હટાણે તો ખાસ વડીલો છે, આમાં એમને ખબર હોય. પેલા આપણે ગામમાં એવા કોઈ માણસ હોય ને તો બહુ ધનવાન થઈ જાય તેમ કે પાંચ હાથ હાથ પેઢી આની ચિંતા નહીં, બહુ ધન કમાણો, આને હાથ જ પેઢી સારું થઈ ગયું, લ્યો બહુ સરસ. હટાણે કાંઈ નક્કી નહીં. તમે કદાચ એક હજાર કરોડ કમાઈ ગયા હો અને ફતન દિવાળીઓ એક છોકરો થાય, તમે બેઠા હો તો આ બધું ફૂ કરીને બેઠો હોય, લે ઈ તો કીધું બધું સડી ગયું કે આ બંગલો તો કીધું એ એમાં સડી ગયો સટામાં, લે કર ભેળું. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે ટાણા હાચવી લીધા, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. એમ ટાણું હાચવવા માટે ની આ લોક સંગીતની અને લોક સાહિત્યની વાતો મારે દુહાસનથી શરૂઆત કરી અને જે કાંઈ મને વાતો આવે, પણ મિત્રતાની વાત આવી એટલા માટે આપણે ત્યાં મિત્રતા માટે બહુ લખાણું છે, આપણે ત્યાં ખૂબ લખાણું છે. મિત્રો એવા એવા થયા છે જેના એકાદ બે એકાદ પ્રસંગ એકાદ બે દાખલા આગળ જતા હું આપવાનો છું. પણ ચોમાસાનો વખત છે અને અહાડ મહિનો ધરતીને ખોળે મહેમાન થઈ ગયો છે આજે જ. પછી અહાડી બીજ આપણને ધીરી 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 અંતરિક્ષમાંથી ઉતરે છે. સનાતન પરંપરા અદ્ભુત છે. આપણો તહેવારોનો દેશ છે, આ ઉત્સવોનો દેશ છે. આપણે જો નવા વર્ષનું પડવાનું નવું વરસ હોય, ભાઈ બીજ હોય, આખા ત્રીજ હોય, બોળ ચોથ હોય, નાગ પંચમી હોય, રાંધણ શેઠ હોય, હિતળા હાતમ હોય, ગોકળ આઠમ હોય, રામનવમી હોય, માતાજીની દુર્ગાની દશેરા હોય, ભીમ અગિયારે હોય, રેટિયા બારે હોય, આમને તમે જુઓ, અને ધન તેરેસ હોય, કાળી ચૌદે હોય, અને પાછી અમાહની દિવાળી હોય, એક પછી એક જે ઉત્સવો ભેળું થાવું, ખવડાવું. મેં કીધું એમ ડુંગરાને પરિણ્યા હતા, આવતા રહ્યો આવતા રહ્યો, એમાં આપણને મજા આવે. આપણા ગીતો એવા, આપણા લોકગીતો એવા. બોલીવુડમાં તમે જાઓ તો શું કે ખબર, મેરે અંગને મેં તુમ્હારા ક્યાં કામ થા, ટકો કરાવવા આવ્યા. સીધે સીધું આપણે કોકને ત્યાં જઈને એમ કહી દઈએ કે હું કામ હતું, દશા શું થાય બોલો. અને આપણે ત્યાં એવું નથી. ભગત બાપુની એક કડી યાદ આવી એટલે આપણે ત્યાં એવું નથી ક્યાં કામ થા, આપણે ત્યાં શું કે એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. આંગણિયા પૂછીને આ વાત સમજ્યા જેવી છો. રખડતો રખડતો આવી જાય તો ગમે ને આંગણે આવે, પૂછીને ક્યારે આવે? ફલાણો ભાઈ ક્યાં, ફલાણો ભાઈ ક્યાં? આપણે ત્યાં કેટલા ગાવ માથે દાસ સાહેબ ગુજરી જાય ને કોઈ વડીલ એવો, તો દૂધ નો લેતા હાંજે વાળુમાં વડીલો કે આજ મને દૂધ નો આપતા કા? તો કે ફલાણા ગામમાં ઓલા વડીલ ગુજરી ગયા. મને આવી વાતો કરે મારા જ રૂવાડા બેઠા થાય, અને હું એનો એન્જોય કરી શકું ને તો જ તમારા સુધી ભૂગે. એ એ પણ હકીકત, જેના માટે જીવવું પડે ઘણું ઘણું. આમાં આપણા આપણાથી હું કરાય ન કરાય પેલા, અને પછી તમે બોલો ને એની અસર બહુ થાય. એટલે કે ફલાણા ગામમાં વડીલ ગુજરી ગયા ને, તો કે તમે એને મળેલા? તો કે ના, જોયેલા નહીં. તમે ઓળખતા હતા? કે ના. કે તો કે એના એને કીર્તિ મારા કાન સુધી પૂગી છે. આ હા હા, એને પાંચ કામ હારા કર્યા છે. આ જીવતર છે. બાકી તો કેટલાય આવ્યા ને ગયા, એન્જોય. ઘણા તો હવે નીકળી જ પડ્યા છે, એન્જોય કરી લેવો, એન્જોય કરી લેવો. એવા કે જીને કે હે ચાર દિન, બાકી હે બેકાર દિન. તો કુંડાળા કાઢવા નહીં, હારું કરવા માટે છે, ચાર દિન છે. એટલે એનો એક મને એક દુઓ, બહુ જૂનો દુઓ ભગત બાપુ ગાતા, અને આપ બધા હારા કામ કરો છો એ કરતા રહેજો. ભગત બાપુની એક મને બે ગીતની બે કડી બહુ હારી ગમે છે. અમને અમારો આ લાવો હોય, હું તમને તમને ધન્યવાદ આપું છું, માલદેવ મામાને ધન્યવાદ આપું છું કે આવા માણસો, આવું ઓડિયન્સ અમને વાતો પ્રોગ્રામો તો અમે કઈ એમના માટે કરીએ છીએ, પણ એમાંય અમારો કંઈક લાવો હોય. એક એક શબ્દને જ્યારે માણે ને ત્યારે એનો અમને લાવો હોય. એટલા માટે મારે ભગત બાપુને આ બે કડી સાંભળજો, જીવનમાં ઉતારવા જેવી. શું આપણું સાહિત્ય આખે આખા ભરી દઈએ એવું આપણું સાહિત્ય છે. આ મહેમાન હજી ધીરે ધીરે આવી રહ્યા છે. પધારો પધારો, આવો આવો, હા હા, આવો આવો. એ આપણે આવો આવો છે ને એ ભૂકા કાઢ નાખે. ઓલું હાઈ કરે તો અંદર હેરડા પડે કે આ શું કરી છે. આવો આવો. ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, સજણ તું ઘણા સો જોગ પણ સાંજી સંપત અતરી. મારે એક વાત અને પછી મારે દુહાસનથી શરૂઆત કરવી, આહાડને યાદ કરવો છે. પણ આ ગીત બહુ સારું છે, શબ્દો બહુ સારા છે. જેટલા તમે આમાં હારા કામ કરો છો અને હારા કામના વિચાર આવે ને એને આ જીવનમાં ઉતારવા જેવું ગીત છે. શું છે? ભગત બાપુ દીવાને સંબોધીને કહે છે, સારા માણસો છે એ દીવા છે. કે દીવા તો બળ્યા કર જા કમ જાળજી, બળ્યા કરજે જા કમ જાળ, રાખીશમાં કોઈ દી ફૂંક લાગ્યા ની ફાળ. દીવા તું બળ્યા કર જા કમ જાળજી.
બે સાહેબ આપે છે ને દાન, એ પછી જોવે નહીં, શું નહીં જોવાનું જોજો. તળિયે કેટલું તેલ છે એનો તો કોઈ દીકરી એ વિચારજી. હવે કેટલું તેલ રહ્યું, હું બેળ્યા તો જાઉં છું, ખૂટી નહીં જાય ને, એ વિચાર ન કરતો, કરે જ નહીં દીવા કોઈ દી. તળિયે કેટલું તેલ છે એનો કોઈ દી કરિશ્મા તું વિચારજી. કારણ શું છે જોજો. પૂરણ હારો પુરુષે ભાઈ, પૂરણ હારો પુરુષે, તને ઓલો દિવેલ દીન દયાળ, દીવા તું બળ્યા કર જા કમ જાળજી. આહા, અને સાહેબને લાગુ પડે એવી હવે કડી છે, સાંભળજો. લડવા માટે આવશે સો તરફ, ઓલા અંધારા કેરા જો ને પાળજી. અંધારા કેરી ફોજું હારું કરતા હોય ને એટલે તકલીફો શરૂ થાય જ. બહુ સારું ભલે કોઈ નો નડો તોય તૈયારી જ હોય એની. કારણ એ છે, બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે પેલી. એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય સાહેબ. એ અનુભવ થતા જ છે. તમે હાવ, તમને એમ થાય કે હું તો હાવ સારું કરવા નીકળ્યો છું, આમ કાં થાય, પણ એ હોય જ. એનું કારણ એ છે કે તમે ગોવાળ ગાય દોતો હોય ને, ગાયના આંચળના મોઢિયા પાસે ઈતળી નામનું જંતુ થાય, ઈતળિયું. એ મોઢિયું આંચળનું હોય ગાયનું, ત્યાં ચોટી હોય ને ઈતળી, અને ગોવાળ દોવાનું શરૂ કરે ને તો ધીરે દઈને ઈતળી ઉપર વહી જાય ને આય લોહી મંડે પીવા બીજે. નકર બે ઘૂંટડા દૂધની ધાર ભટકાઈને બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના નો પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એમાં એને મજા જ ન આવે, એમાં નો મજા આવે એને. એને કોકનું લોહી પીએ તો જ મજા આવે. એના એના સિવાય ઓલું નહીં, એક જણા બાપા ગુજરી ગયા તો ખરખરે એક જણો આવ્યો, એટલે બે ત્રણ જણા આમ તો બધા બેઠા હોય ઘણા બધા, એમાં બે ત્રણ જણા આવ્યા ને, એમાં એક જણો એવો ટીકડી હોય છે ભેગો, એટલે એ આવીને આને કે ઓલા છોકરાને, જેનો બાપ ગુજરી ગયો તેના છોકરાને કે તમારા બાપાએ જિંદગીમાં એક કામ બહુ સારું કર્યું કે. તો એનો છોકરો હમો નમો મીડ્યો થાવ, મારો બાપ મને ખબર છે કોઈ દી કામ સારું ન કરે, તો એને ખબર હોય ને મારા બાપે સારું કામ હું કર્યું છે. એ કે હું તો કે તમારા બાપા એક કામ જિંદગીમાં બહુ સારું કર્યું. કે પણ હું કર્યું એ તો ઝટક્યો મારા કાન તરસે થાવ. એ કે બસ આ ગુજરી ગયા ઈ, બાકી બીજું કોઈ દી કર્યું જ નથી. માયગું મોટરસાયકલ તરફ વિકરાળજી. અંધારાની ફોજ તારી ચારે બાજુ આવશે, સારું કરવા નીકળશો એટલે. પણ હવે સાંભળજો બીજા.